નમસ્કાર મિત્રો, હમણાં બે જ દિવસ પહેલાં આપણા ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી કે જે ચાઇનામાં ગયા હતા અને એના વિડીયો અને સમાચાર તમને ભારતની નાનામાં નાની ચેનલથી લઈ અને મોટામાં મોટી ન્યૂઝ ચેનલ સુધીમાં તમને ઘણા એવા વિડીયો જોવા મળ્યા હતા, પરંતુ તેની પાછળની સચ્ચાઈ કે જે તમને નથી જણાવવામાં આવી અને એની સચ્ચાઈ શું છે અને આ ગોદી મીડિયા અને ભારતની મોટામાં મોટી ન્યૂઝ ચેનલો આ ન્યૂઝ તમારા સુધી નથી પહોંચાડી રહી, પરંતુ આપણે એ વાતનો ખુલાસો કરીશું અને એ સચ્ચાઈને આજે તમારા સુધી પહોંચાડીશું. તો મિત્રો, વિડીયોને પૂરો જોવાનો છે અને તમે આપણી ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો KB Siddhpur ચેનલને સબસ્ક્રાઈબ કરી લો, કેમ કે આ ચેનલ પર નવા નવાને સાચા ન્યૂઝ તમને નિહાળવા મળશે. તો મિત્રો, બે દિવસ પહેલાં ચાઇનામાં એક સભા યોજાણી હતી એસસીઓની અને જેમાં ભારત, પાકિસ્તાન, રશિયા જેવા ઘણા બીજા અન્ય દેશોએ ભાગ લીધો હતો અને બધા જ ત્યાં ગયા હતા, જેમાં ભારતના મોદી, રશિયાના પુતિન અને ચાઇનાના શી જિનપિંગ કે જેઓ સાથે મળી અને ત્રણેય જણા એકબીજાને હાથ મિલાવી રહ્યા હતા, ગળે મળી રહ્યા હતા અને જેના ફોટા અને વિડીયો સોશિયલ મીડિયા ઉપર બે ત્રણ દિવસથી ખૂબ જ વાયરલ થઈ રહ્યા છે. અને ઘણી ન્યૂઝ ચેનલો અને ઘણા માણસોનું એવું પણ કહેવું છે કે ભારત, રશિયા અને ચાઇના જેવા ત્રણ શક્તિશાળી દેશો એક થયા છે અને ત્રણેયની મિત્રતા આવી ગાઢ બની છે, તો હવે દેશમાં જરૂર કંઈક સારું થશે અને ખૂબ જલ્દી ભારતને સારા એવા સમાચાર મળશે અને ભારત ટેરિફથી બહાર આવી જશે. અને આવા ત્રણેય દિગ્ગજ નેતાઓના આવા ફોટા જોઈ અને અમેરિકાના ટ્રમ્પ કે જેમની છાતી ઉપર એકી સાથે સો સો ઝેરી સાપ કરડ્યા હોય એવું ઝેર એમના ઉપર ચડી રહ્યું હશે. પરંતુ મિત્રો, સચ્ચાઈ શું છે એ હું તમને જણાવું છું. પરંતુ મિત્રો, અત્યારે મોદીજી અને ચાઇનાના શી જિનપિંગ કે જેઓ એકબીજાને ગળે મળી રહ્યા છે અને ભાઈચારાની ભાવના દર્શાવી રહ્યા છે, એ જ ચાઇના કે જે હમણાં થોડા જ દિવસો પહેલાં ભારત પાકિસ્તાન યુદ્ધ એટલે કે સિંદૂર મિશનમાં એ જ ચાઇના કે જે ભારતને સમાપ્ત કરી નાખવા માટે પાકિસ્તાનને હથિયાર આપતું હતું. અને આ ચાઇના કે જે પાકિસ્તાનનું ખાસ મિત્ર છે અને તે હંમેશા તેને યુદ્ધમાં સપોર્ટ પણ કરે છે. અને એટલું જ નહીં, પરંતુ પાકિસ્તાનનો ખાસ મિત્ર ચાઇના છે, તો દુશ્મનના દોસ્તને દોસ્ત બનાવો, શું આ વાત યોગ્ય છે? અને બીજી વાત એ છે કે ભારત અને ચાઇના વચ્ચે હંમેશા વિવાદો થતા રહ્યા છે, પરંતુ અત્યારે ચાઇના અને ભારત એટલા માટે દોસ્ત બની રહ્યા છે કારણ કે ભારતને નડે છે અમેરિકાનો પચાસ ટકા ટેરિફ ટેક્સ અને તેને લઈ અને ભારત અને ચાઇના બંને મિત્ર બન્યા છે. અને હવે ભારત અને ચાઇના એક થયા છે, તો શું એની પાછળ ભારતને કોઈ ફાયદો થશે? તો મિત્રો, એનો જવાબ એ છે કે અત્યારે સાત વર્ષ પછી આપણા ભારતના મોદીજી હવે ચાઇના ગયા છે અને ભારતની મોટામાં મોટી ન્યૂઝ ચેનલોમાં તો એવા સમાચાર આવી ગયા છે કે હવે ચાઇના અને ભારત એક થઈ ગયા છે, તો હવે પચાસ ટકા ટેરિફની કોઈ ચિંતા જ નથી. અમેરિકા ભલે ગમે તેટલો ટેરિફ ટેક્સ લગાવે, કોઈ પરવા નથી, કેમ કે હવે ભારતની સાથે રશિયા અને દિગ્ગજ ચાઇના જેવો સપોર્ટર છે. તો મિત્રો, સચ્ચાઈ તો એ છે કે ચાઇના ક્યાં ભારતની વસ્તુઓ ખરીદે છે અને એને જે જોતું હોય એ તે જાતે જ બનાવી લે છે. અને ભારતની જે પ્રોડક્ટો છે, જે મેન્યુફેક્ચર છે, જેમ કે કોટન, ટેક્સટાઇલ, હીરા, સોનાના ઘરેણાં કે પછી બીજી ઘણી બધી વસ્તુઓ હોય, આ બધી જ ભારતની પ્રોડક્ટો એ ચાઇનાની બજારમાં ચાલવાની જ નથી, કેમ કે ચાઇનાના બજારમાં ભારતની ચીજ વસ્તુઓની કોઈ ડિમાન્ડ રહેવાની જ નથી. અને ચાઇનાને જે જોઈએ છે તે ખૂબ જ સારું અને બહેતર ભારત કરતાં સારી રીતે બનાવી નાખે છે. માટે આપણી ચીજ વસ્તુઓ કાંઈ ચાઇનામાં વેચાવા નથી જવાની. મતલબ કે અમેરિકાના પચાસ ટકા જે ટેરિફ ટેક્સ લાગ્યો છે તેના કારણે ભારતનો મોટા ભાગનો એક્સપોર્ટ બંધ થઈ ગયો છે અને તે હજી સુધી સ્ટાર્ટ થયો જ નથી, કારણ કે આટલો મોટો જથ્થો જે ભારતનો માલ સામાન છે જે અમેરિકામાં જતો બંધ થઈ ગયો છે તે હવે કોણ ખરીદે? અને હજી સુધી એને વેચવા માટે એવું નવું આંતરરાષ્ટ્રીય માર્કેટ ભારતે શોધ્યું જ નથી અને બધો જ વેપાર બંધ છે. તો મિત્રો, આ બીજો વિડીયોમાં તમે એ પણ જોઈ શકો છો કે તુર્કીના વડાપ્રધાન સાથે નરેન્દ્ર મોદી કેવા હાથ મિલાવી રહ્યા છે અને ભાઈચારાની ભાવના સાથે તેમના ખભે હાથ મૂકીને થપથપાવી રહ્યા છે. પરંતુ શું મોદીજી એ પણ ભૂલી ગયા છે કે આ એ જ તુર્કી છે કે જે ભારત અને પાકિસ્તાન યુદ્ધ વખતે, એટલે કે સિંદૂર મિશન વખતે, આ એ જ તુર્કી હતું કે જેણે પાકિસ્તાનને ડ્રોન આપ્યા હતા કે તમે ડ્રોન દ્વારા આ ભારત ઉપર હુમલો કરો અને ભારતને સમાપ્ત કરી નાખો. તો મિત્રો, શું આ દુશ્મન સાથે હાથ મિલાવો અને એની સાથે પણ દોસ્તી કરવી શું યોગ્ય છે? અને મોદીજીનું એવું કહેવું છે કે ચાઇનાની જેમ હવે તુર્કી સાથે પણ ભારતને સારા સંબંધ થઈ ગયા છે. તો મિત્રો, થોડાક સમય પછી ક્યાંક એવું જોવા ના મળી જાય કે હવે પાકિસ્તાન સાથે પણ આપણા સંબંધ સારા થઈ ગયા છે, દુશ્મની હતી ત્યાં સુધી હતી, હવે એ પણ આપણો દોસ્ત બની ગયો છે. ક્યાંક આ દિવસો પણ જોવા ના પડી જાય, કેમ કે મોદીજીનો એક વફાદાર મિત્ર હતો અને જેના માટે મોદીજી નારા પણ લગાવતા હતા કે my friend Donald Trump, અને એ ખાસ મિત્રએ તો ભારતમાં ભળી અને પછી ભારત ઉપર જ પચાસ ટકાનો ટેરિફ ટેક્સ ફોડી અને દોસ્તમાંથી દુશ્મન બની ગયો છે. તો પછી આ બધા તો પહેલાંથી જ દુશ્મન હતા અને હવે ખબર નહીં આ તુર્કી અને ચાઇનાને દોસ્ત બનાવી અને ભારતને કઈ ભારે ભડખમ કિંમત ચૂકવવી પડશે એ તો હવે ભવિષ્ય જ બતાવશે. અને આ પચાસ ટકા ટેરિફની વાત કરીએ તો આખા ભારતની જ નહીં, ખાલી એક રાજ્ય પંજાબની એક જ વર્ષની વાત કરીએ તો ત્રીસ હજાર કરોડનું નુકસાન પંજાબને ભોગવવું પડી રહ્યું છે.
કેમ કે પંજાબમાં ઓટો પાર્ટ્સ, મશીનરી, ટૂલ, કપડાઓ, રમતગમતના સાધનો, લેધર અને એગ્રીકલ્ચર એટલે કે ખેતીના સાધનો, આ બધી જ વસ્તુઓ તેઓ અમેરિકામાં મોકલતા હતા. અને હવે અમેરિકામાં જતી દરેક વસ્તુઓ પંજાબની બંધ થઈ ગઈ છે. એમના ધંધા વિખરાઈ ગયા છે. એમની પ્રોડક્ટ હવે એમની પાસે પડી રહી છે. એને ખરીદવાવાળું કોઈ આંતરરાષ્ટ્રીય બજાર હજી સુધી મળ્યું નથી. અને પંજાબ આ વર્ષમાં ત્રીસ હજાર કરોડનું નુકસાન ભોગવી રહ્યું છે. અને આપણી ન્યૂઝ ચેનલો એવું દર્શાવી રહી છે કે ભારત અને ચાઇના હવે એક થયા છે તો પચાસ ટકા ટેરિફ ટેક્સની કોઈ પરવા જ નથી. કેમ પરવા નથી ભાઈ? આ બધી વસ્તુઓ કાંઈ ચાઇના તો ખરીદવાનું નથી, કેમ કે ચાઇના આ બધી જ પ્રોડક્ટો જાતે જ બનાવી લેશે. તો પછી આ ભારતના એક એક રાજ્યો અને એક એક ઉદ્યોગોમાં જે બેકારી આવી છે અને જે એક્સપોર્ટ રોકાઈ ગયો છે તેનું શું થશે? અને ચાઇના તો ખુદ ખેતી માટે તેનું ખાતર ભારતમાં મોકલે છે અને થોડાક સમય પહેલાં તેણે એ ખાતર રોકી નાખ્યું હતું. તેનાથી આખા ભારતના ખેડૂતોને ખાતર મળતું બંધ થઈ ગયું હતું અને મોટાભાગના ખેડૂતો મોટી લાઇનમાં લાગેલા જોવા મળ્યા હતા. એમ છતાં પણ તેમને ખાતર નહોતું મળતું. તો પછી ચાઇના પોતે ભારતને ખાતર જેવા પદાર્થો આપી રહ્યું છે, તે આપણા ભારતનો માલ કેવી રીતે ખરીદે? ભારતનો એક્સપોર્ટ એકદમ રોકાઈ ગયો છે, કારણ કે ભારતની મોટાભાગની ખેતીથી લઈ અને ઉદ્યોગોથી માંડી અને મોટાભાગનો એક્સપોર્ટ કે જે અમેરિકા સાથે સંકળાયેલો હતો અને અમેરિકાએ પચાસ ટકા ટેરિફ ટેક્સ લગાવી દીધો છે, માટે એમના ઉપર હવે કરોડોના માલ સાથે ટેક્સ ભરવો પડે છે. તેથી ભારતનો એક્સપોર્ટ બંધ થઈ ગયો છે અમેરિકા સાથે અને આખા દેશનો મોટા ભાગનો બિઝનેસ અને એક્સપોર્ટ આપણો અમેરિકા સાથે હતો, જે બંધ થઈ ગયો છે. તેથી ભારતમાં બધા જ ઉદ્યોગોનો માલ તેમની પાસે જથ્થામાં પડ્યો છે અને એ ભારી ભરખમ મોટા માત્રામાં ભેગો થયેલો માલ તેઓ ક્યાં એક્સપોર્ટ કરે? કારણ કે બીજું કોઈ આંતરરાષ્ટ્રીય માર્કેટ ભારતે હજી સુધી નથી શોધ્યું કે નથી તો મળ્યું, તો આટલા બધા માલનો ખપાવ ક્યાં થશે? પરંતુ ભારતની ન્યૂઝ ચેનલો આ બધું નુકસાન અને ભારત દેશ હાલમાં કઈ પરિસ્થિતિમાં છે એ બધું ક્યારેય નહીં દેખાડે. એમને તો ખાલી એક જ ન્યૂઝ દેખાશે કે આપણા વડાપ્રધાન મોદી ચાઇનામાં ગયા છે અને ચાઇનામાં એમનું ધૂમધામથી સ્વાગત કરવામાં આવ્યું છે અને તેઓ જેવા વિમાનમાંથી ઉતર્યા એની સાથે એમને લાલ ચાદરો પાથરી અને એમને તેડાવવામાં આવ્યા હતા. અરે ભાઈ, એ વડાપ્રધાન છે તો એમને ચાદરો તો પાથરવાના જ છે અને ખાલી આપણા નરેન્દ્ર મોદી માટે જ એમણે ચાદરો નથી પાથરી, એમણે આ જુઓ પાકિસ્તાનના વડાપ્રધાન માટે પણ આવી જ રીતે ચાદરો પાથરી છે. અને આપણી ગોદી મીડિયા એ નહીં દેખાડે કે મોદીજીના સ્વાગત માટે ખાલી પાંચ માણસો આવ્યા છે અને પાકિસ્તાન જેવા નકામા દેશ માટે એમના વડાપ્રધાનને લેવા માટે જુઓ આખી એ ટીમ આવી છે. આ આપણી ન્યૂઝ ચેનલવાળા નહીં દેખાડે. અને મિત્રો, આપણી ન્યૂઝ ચેનલો એ પણ નહીં દેખાડે કે અત્યારે અમેરિકામાં એક સૌથી મોટી જાંચ કમિટીની ટીમ સોલાર પેનલ ઉપર જાંચ કરી રહી છે. અને મિત્રો, અત્યારે સોલાર પેનલની વાત કરીએ ને તો ભારત સૌથી મોખરાનું સ્થાન ધરાવે છે એના વેચાણ માટે, અને અમેરિકા ખૂબ ભારે માત્રામાં ભારતમાંથી સોલર પેનલો લઈ જાય છે અને તેનો ઉપયોગ કરી રહી હતી. પરંતુ હવે તેના ઉપર અમેરિકાના જાંચકર્મીઓ તપાસ કરી રહ્યા છે કે ભારત આ બધી સોલર પેનલો કે જે બીજા દેશમાંથી લાવે છે સસ્તા ભાવમાં અને મેડ ઇન ઇન ઇન્ડિયા કરી અને તેનું પ્રોડક્ટ બદલી અને તે અમેરિકામાં મોટી કિંમતે વેચી રહ્યું છે અને તેની જાંચ શરૂ થઈ ગઈ છે. અને ભારતમાં સોલરની સૌથી મોટી કંપની અદાણીની છે. ગ્રીન એનર્જી એ અદાણીનો સૌથી મોટો પ્રોજેક્ટ છે અને ટાટાનો પણ આ સોલરનો એક પ્રોજેક્ટ છે, પરંતુ અદાણીનો સૌથી મોટો છે. અને આ પ્રોજેક્ટની સોલર પેનલો કે જે અમેરિકામાં ખૂબ ભારે માત્રામાં જઈ રહી છે અને હવે તેના ઉપર પણ તેઓ રિસર્ચ કરી રહ્યા છે કે આ ભારતની એક બનાવટી છે. અને જો આ વસ્તુ તેઓ સાબિત કરી નાખશે ને કે ભારત સસ્તા દામમાં વિદેશમાંથી આ પેનલો લાવી અને ભારે કિંમતમાં તેઓ અમેરિકાને આપે છે, તો આ સોલર પેનલ ઉપર પણ ખૂબ ભારે માત્રામાં ટેરિફ ટેક્સનો ધમાકો થવાનો જ છે અને તેની જાંચ પણ થઈ રહી છે. અને આ ટ્રમ્પ ભારતના અદાણી જેવા ઉદ્યોગપતિ ઉપર પણ આ રીતનો પ્રહાર કરી રહ્યો છે. અને મિત્રો, હાલમાં અમેરિકાના ડોનાલ્ડ ટ્રમ્પ કે જેઓ યુરોપિયનના જેટલા પણ દેશો છે એમને ધમકાવી રહ્યા છે કે તમે મારી જેમ ભારત ઉપર આવી રીતના જ ટેરિફનો ધમાકો કરી નાખો અને તમે ભારત પાસેથી જે તેલ, ડીઝલ, પેટ્રોલ ખરીદો છો તે બંધ કરી નાખો. હવે મિત્રો, તમે એમ વિચારતા હશો કે ભારત પાસે ક્યાં એટલો તેલ અને ડીઝલ પેટ્રોલનો જથ્થો છે કે તેઓ આ યુરોપિયન દેશોને તેલ વેચતા હશે? તો મિત્રો, વાત એમ છે કે આપણા મુકેશ અંબાણી કે જે રશિયા પાસેથી સસ્તા ભાવમાં ખૂબ ભારે માત્રામાં તેલ ખરીદે છે અને એ જ ડીઝલ પેટ્રોલને તેઓ પ્રોસેસ કરી અને ઊંચી કિંમતમાં તેઓ યુરોપિયનના દેશોમાં વેચી રહ્યા છે. અને હવે એ તેલને ખરીદવાનું હવે યુરોપિયન દેશોને ના પાડી રહ્યો છે આ ટ્રમ્પ. અને જો યુરોપિયન દેશો ટ્રમ્પનું કહેવું માની અને જો આ ભારતમાંથી તેઓ ડીઝલ પેટ્રોલ ખરીદવાનું બંધ કરી નાખશે તો અંબાણીનો આ બિઝનેસ પણ ફ્લોપ જશે અને તેઓ પછી આ રશિયામાંથી તેલ ખરીદીને કોને વેચશે? કારણ કે યુરોપિયન દેશો ખરીદવાનું ના પાડી દેશે તો પછી આ એક્સપોર્ટ પણ તેમનો બંધ થઈ જશે અને તેનાથી સરકારને જે ટેક્સ રૂપી રકમ મળતી હતી તેના ઉપર પણ મોટો ફટકો લાગશે. આમ ટ્રમ્પ હાલમાં અદાણી, અંબાણી, કાપડ ઉદ્યોગ, હીરા ઉદ્યોગ આવા ઘણા બધા ઉદ્યોગો છે ભારતના કે જેના ઉપર ટ્રમ્પ ખૂબ જ નડી રહ્યો છે.
પરંતુ ગોદી મીડિયા આવા સમાચાર ક્યારેય તમારા સુધી નહીં પહોંચાડે અને એ પણ ન્યૂઝ તમારા સુધી નહીં પહોંચાડે કે હાલમાં ઓસ્ટ્રેલિયામાં જેટલા પણ ભારતીયો છે એમની ઉપર અત્યાચાર થઈ રહ્યા છે, એમને મારવામાં આવી રહ્યા છે, ધમકાવવામાં આવી રહ્યા છે, રોડ પર દોડાવવામાં આવી રહ્યા છે અને એમને એવી ધમકી આપવામાં આવી રહી છે કે આ ભારતીયોને ઓસ્ટ્રેલિયામાંથી કાઢી મૂકો, તેમના કારણે ઓસ્ટ્રેલિયાનું કલ્ચર ખરાબ થઈ રહ્યું છે. તો મિત્રો, ઓસ્ટ્રેલિયાની અંદર ભારત સિવાય બીજા બધા જ દેશોના ઘણા બધા માણસો રહે છે, તો એનાથી આ ઓસ્ટ્રેલિયાનું કલ્ચર ખરાબ નથી થઈ રહ્યું અને ખાલી આ ભારતીયોના કારણે જ તેમનું કલ્ચર ખરાબ થઈ રહ્યું છે. તો મિત્રો, તમે સારી રીતે સમજતા હશો કે આ ઓસ્ટ્રેલિયા એ અમેરિકાના કારણે જ આ ભારતીયોને ધમકાવી અને એમને મારી રહ્યું છે. એમ છતાં ગોદી મીડિયા આવા ન્યૂઝ તમારા સુધી નહીં પહોંચાડે અને તેઓ એવા ન્યૂઝ પહોંચાડશે જેનાથી તમે ભરમાઈ જશો. જેમ કે હિન્દીમાં એક સૌથી મોટી અને પોપ્યુલર ન્યૂઝ છે જેનું નામ છે સુદર્શન ન્યૂઝ, અને તમે જોઈ શકો છો કે આ સુદર્શન ન્યૂઝ એવું કહી રહ્યું છે કે ટ્રમ્પનું મોત થઈ ગયું છે, ટ્રમ્પ હવે આ દુનિયામાં રહ્યો જ નથી, અને આવા ન્યૂઝ તે આપણા સુધી પહોંચાડી રહ્યું છે. અને આપણી ભારતની ભોળી પ્રજા કે જે આવા ન્યૂઝ ચેનલોમાં ફસાઈ અને એમનું કહેવું માની લે છે, પરંતુ ભારત દેશ કઈ પરિસ્થિતિમાં છે અને ક્યાં જઈ રહ્યો છે એ તે ક્યારેય નહીં દેખાડે. આવા ખોટા સમાચારો છાપી અને તેઓ આપણી જનતાને ભરમાવી રહ્યા છે. અને મિત્રો, એક ખાસ ન્યૂઝ એ પણ છે કે અમેરિકાના જે ડોનાલ્ડ ટ્રમ્પે ભારત ઉપર પચાસ ટકા ટેરિફ ટેક્સ લગાવ્યો છે તેને લઈ અને અમેરિકાના કોર્ટે એવું જણાવ્યું છે કે ડોનાલ્ડ ટ્રમ્પ આવી રીતે પોતે જાતે નિર્ણય લઈ અને પચાસ ટકાનો ભારી ભરખમ ટેક્સ લગાવવાનો અધિકાર એમને છે જ નહીં, અને એનો કેસ હાલમાં અમેરિકામાં ચાલી રહ્યો છે. અને જો આ વાત સાબિત થઈ જશે તો મિત્રો, એવું માન્ય છે કે કદાચ ટેરિફ ટેક્સમાં ઘણો ઘટાડો થઈ જશે, પરંતુ આ ડોનાલ્ડ ટ્રમ્પ છે તે તેની સરકાર ખરીદી પણ નાખી શકે એમ છે, માટે કાંઈ નક્કી ના કહેવાય. પરંતુ સાચી વાત તો એ છે કે પચાસ ટકાના ટેરિફ ટેક્સમાં ઘટાડો સો ટકા થવાનો છે. તો મિત્રો, આવી ગોદી મીડિયાથી સાવધાન રહો અને શું બને છે આગળની ઘટના તેના સાચા સમાચાર તમને આ ચેનલ પર જરૂર નિહાળવા મળશે. તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. મળીએ નવા વિડીયો સાથે. જય માતાજી.